વલસાડના ઉદવાડામાં પારસીઓનો ઈરાન શાહ ઉદવાડા ઉત્સવ 2024ની શરૂઆત થઈ છે. સમગ્ર દેશમાંથી પારસીઓ મોટી સંખ્યામાં આ મહોત્સવમાં ઉમટ્યા છે. આ મહોત્સવમાં પારસીઓ પોતાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસાને વાગોળે છે. આ વર્ષ પણ 3 દિવસ સુધી ચાલનારા ઉત્સવમાં ઉદવાડા પહોંચ્યા ત્યાં પારસીઓએ પ્રથમ દિવસે પારસીઓના ઇતિહાસ અને ધાર્મિક અને સાંસ્કૃતિક ઓળખ અપાવતી ઝાંખીઓ રજૂ કરી હતી. આ પ્રસંગે પારસીઓના સૌથી મોટા ધર્મગુરુ એવા વડા દસ્તુરે પણ પારસી કોમને શુભેચ્છા પાઠવી હતી. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી શરૂ થયેલો ઉદવાડા ઈરાનશાહ ઉત્સવ ચોથી વખત યોજાઈ રહ્યો છે.
આ પારસીઓને વસ્તે એક પ્રેરણા ભરેલી ઉત્સવ છે કે જ્યારે બધા 2 વર્ષે ભેગા મળી અને સાથે એન્જોય કરે છે અને એનાથી જોડાઓ બી જોડાય છે યંગસ્ટર્સમાં અને પારસીઓને આ કલ્ચરલ ઇવેન્ટ પણ થોડી જોવાની મળે છે. પારસીઓનો ઇતિહાસ, પારસીઓની સંસ્કૃતિ, પારસીઓની રહેણી કરણી, આપના ઈરાન શાહની તવારીખ, એ બધું આ મ્યુઝિયમની અંદર, ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર છે. એ ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર આપને બધા પારસીઓના રીત રિવાજ, પારસીઓનો ઇતિહાસ, એ બધું આપને જોવા મળે છે.
We are very happy કે અમારું Parsi culture અમે share કરીએ છીએ, બીજી કમ્યુનિટીઓ સાથે Share કરીએ.
Beautiful play by the lovely India host. Big round of applause.
બીજી કમ્યુનિટીઓએ બી તમે જોયું હોય, stage પર બધા સાથે મળીને perform કરે છે.
Mumbi is coming up. While they set up, I'm going to give it back to the lady.
વી પારસીઝ always believe સાથે રહેવું.
Here, there is a mic. I'm going to ask you three very
ઈરાનથી અમે જ્યારે India આવ્યા ત્યારે ઇન્ડિયાએ અમને સારી રીતે accept કીધા, એટલે we are very happy.
you would like to change about the Parsi youth of today.
અમે સાથે ગેટ along કરી, બધા સાથે રહીએ.
If you are just thinking, come over here.
અમારું જે ટ્રેડિશન છે, અમારી જે રીત રિવાજો છે, એ બી અમે સારી રીતે શેર કરીએ, બતાવીએ બધાને, આગળ આવે લોકો પણ જોવા.
Yeah, be honest. Yeah, you have what
ને Udvada ઘણું નાનું ટાઉન છે, પણ દસ્તુરજી સાહેબ, ખુરશીદજીના લીધે ઘણું ડેવલપ થયું છે.
five also.
ગવર્મેન્ટે બી ઘણો સપોર્ટ આપેલો છે આ બધા ડેવલપમેન્ટમાં. So we are very happy. We are once again very thank you.